નમસ્કાર. ભારતીય સંસ્કૃતિ ચિત્રકલા દ્વારા દુનિયામાં વિકસિત થઈ છે. હાલના શિક્ષણમાં તો શાસન વ્યવસ્થાએ ચિત્રકલા અને ચિત્ર ગુરુને જ ભૂંસી નાખ્યા. કોને કહેવું? સત્તા આગળ શાણપણ કેવું હોય? તો જોઈએ. ચિત્ર શિક્ષક ન હોવાથી બાળકોને ચિત્ર વિશે ઘણું નુકસાન થઈ શકે છે, ખાસ કરીને તેમની સર્જનાત્મકતા, કલ્પના અને કલાત્મક કૌશલ્યોના વિકાસમાં. અહીં કેટલાક મુખ્ય નુકસાન જણાવ્યા છે. સર્જનાત્મકતાનો અભાવ. ચિત્ર એ સર્જનાત્મકતાને વ્યક્ત કરવાનું એક મહત્વપૂર્ણ માધ્યમ છે. શિક્ષક વિના બાળકો પોતાની જાતે જ મર્યાદિત વિચારો અને રીતો સુધી સીમિત રહી શકે છે. કલ્પનાનો અવરોધ. ચિત્ર બાળકોને તેમની કલ્પનાને આકાર આપવા અને તેને દૃશ્ય સ્વરૂપ આપવા માટે પ્રોત્સાહિત કરે છે. શિક્ષક વિના બાળકોની કલ્પનાનો વિકાસ રૂંધાઈ શકે છે. મૂળભૂત કૌશલ્યોનો અભાવ. એક ચિત્ર શિક્ષક વિના બાળકો ખોટી ટેવો પાડી શકે છે અને તેમના કૌશલ્યોનો યોગ્ય વિકાસ નહીં થાય. કલાત્મક સમજનો અભાવ. ચિત્ર શિક્ષક બાળકોને વિવિધ કલાકારો, કલાની શૈલીઓ અને કલાના ઇતિહાસ વિશે માહિતી આપી શકે છે. આનાથી બાળકોમાં કલા પ્રત્યે સમજ અને એપ્રિશિએશન વિકસે છે. શિક્ષક વિના બાળકો કલાના આ સમૃદ્ધ વિશ્વથી અજાણ રહી શકે છે. આત્મવિશ્વાસમાં ઘટાડો. જ્યારે બાળકો તેમના ચિત્રોમાં પ્રગતિ કરે છે, શિક્ષકના માર્ગદર્શન વિના બાળકો નિરાશ થઈ શકે છે અને ચિત્રકામ છોડી દેવાની સંભાવના રહે છે. અન્ય વિષયો પર અસર. ચિત્રકામ માત્ર એક કળા નથી, પરંતુ તે અવલોકન કૌશલ્યો, હાથ આંખનું સંકલન અને સમસ્યા હલ કરવાની ક્ષમતા જેવા અન્ય કૌશલ્યોને પણ સુધારે છે. ચિત્ર શિક્ષક વિના બાળકો આ લાભોથી વંચિત રહી શકે છે. ભાવનાત્મક અભિવ્યક્તિમાં મુશ્કેલી. શિક્ષક વિના બાળકોને તેમની ભાવનાઓને વ્યક્ત કરવામાં મુશ્કેલી પડી શકે. ટૂંકમાં, ચિત્ર શિક્ષક ન હોવાથી બાળકોના સર્વાંગી વિકાસ પર નકારાત્મક અસર પડી શકે છે, ખાસ કરીને તેમની સર્જનાત્મક અને કલાત્મક ક્ષમતાઓ પર. શાળાઓમાં ચિત્ર શિક્ષકનું હોવું ખૂબ જ મહત્વનું છે, જેથી બાળકોને કલાના માધ્યમથી પોતાને વ્યક્ત કરવાની અને વિકસાવવાની તક મળે. Bureau report, Voice of Mahisagar News.